જય હિન્દ મિત્રો. તો મિત્રો, ગુજરાત પોલીસનું ફિઝિકલ માટેની ઓફિશિયલ જાહેરાત થઈ ગઈ. તમે જોશો, જાન્યુઆરીના ત્રીજા વીકમાં મેં વાત કરી હતી કે 20 જાન્યુઆરી પછી પોલીસનું ફિઝિકલ જે છે એ ગમે ત્યારે પણ આવી શકે, બરાબર? ગ્રાઉન્ડમાં જાઓ અત્યારે તમે, ઘણા ગાંઠા છે, બરાબર? બધે ખતમ કરી નાખ્યું છે. અને આપણે અહીંયા બોયઝ સ્ટ્રેચિંગ, રનિંગ પછીનું જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે એ બધે સ્ટ્રેચિંગ કરે છે, પાર્ટનર સ્ટ્રેચિંગ. કહેવાનો મતલબ એમ છે કે ઘણા વિદ્યાર્થીઓ એવું સવાલ પૂછતા હતા કે સો સર, અમારે પોલીસમાં કે પીએસઆઈમાં ભરીએ તો ક્યારે વારો આવે? દેખો, અગર જો ખરેખર તમારો કોન્સ્ટેબલનો ટાર્ગેટ હોય ને, બરાબર, તો તમે પીએસઆઈમાં નહીં ભરતા. કેમ કે જો તમે પીએસઆઈમાં ભર્યો તો એમ સમજી લેજો કે માની લો કે 20 તારીખ પછી શરૂ થયું તો પહેલાં 10 દિવસમાં તમારો વારો વહેલી તકે આવી શકે. અગર જો તમે રનિંગ અત્યારે શરૂ કર્યું છે અને જો તમારે એવું તમે વિચારતા હોય કે અમારે ટાઈમ જોઈએ, વધારે પડતો સમય જોઈએ, તો તમે વહેલા શરૂઆત, મતલબ કે પીએસઆઈનું નહીં ભરતા, કોન્સ્ટેબલનું જ રાખજો, બરાબર? એવું નહીં ફોર્મમાં આવી જતા કે હું પીએસઆઈનું ભરી દઉં અને પછી વહેલા હાર આવી જાવ તો સેકન્ડથી રહી જશો. ટાઈમ તમારી પાસે લિમિટ છે, 5 કિલોમીટર અને 1600 મીટર છે, બેનોના ટાઈમિંગ છે. તૈયારી તમારે વહેલી તકે શરૂ કરી દેવી જોઈએ અને હવે વ્યવસ્થિત કરવી જોઈએ. પ્રોપર સ્ટ્રેચિંગ કરો, વોર્મઅપ કરો અડધી કલાક સુધી, બરાબર? પછી જઈને તમે વર્કઆઉટ એનું કરો. તમારે વર્કઆઉટ જોતું હોય, બરાબર, તો તમે મને કહેજો, હું તમને ઓનલાઈન ટ્રેનિંગમાં તમને વર્કઆઉટ આપી દઈશ. અને અહીંયા આવીને તૈયારી કરવી હોય તોય બી મને કહેજો, અને ફ્રીમાં વર્કઆઉટ જોતું હોય તો મને બી કમેન્ટ સેક્શનમાં જણાવજો, તો હું યુટ્યુબમાં એક ચેનલ આપણે એક વિડીયો બનાવી નાખીશ. મેં ગઈ ભરતીમાં પણ બનાવ્યો હતો, તો આ વખતે પણ બનાવી નાખીશ. મેં કંઈ બહુ મને મહેનત લાગી ગઈ, પણ તમારા માટે એટલું કરીશ. તમને એવું લાગતું હશે કે ભાઈ સર તમને ટ્રેનિંગ માટે ના, મારે ના પાડવાનો કોઈ હેતુ નથી, પણ મારો કહેવાનો મતલબ એમ છે કે મહેનત કરવી પડે. જો હવે લોડ આવી ગયો ને, હવે ઢીલું ઢીલું કરતા રહો તો આવીએ, ટાઈમ આવી જાય, ન આવે ને મિત્રો, એટલા માટે હું તમને કહેતો હતો, બરાબર? બાકી તમે તૈયારીને વ્યવસ્થિત લઈ જવી પડીએ તમારે, ત્યારે જઈને પૂરું થશે. 1.5 મહિનામાં ભાઈ આસાન નથી પૂરું કરવું, હા, એટલું વસ્તુ સમજી લેજો. ને આ વખતે બહુ વહેલા આવી ગયું છે, એટલે ધ્યાન રાખજો. તો ડાયટ પ્લાન અને વર્કઆઉટ પ્લાનિંગ જોતું હોય તો ઓનલાઈન નંબર ઉપર મને સંપર્ક કરજો. બાકી અગર જો ફ્રીમાં યુટ્યુબમાં આપણે તમારે જો જોતું હોય વર્કઆઉટ તો મને જરૂરથી જણાવજો, હું જરૂરથી એના માટે વિડીયો બનાવીશ. 1600 મીટરનો પણ બનાવીશ બહેનો માટે અને 5 કિલોમીટરનો ભાઈઓ માટે પણ બનાવીશ મિત્રો, બરાબર? તો બસ એટલું મારું તમને કહેવાનું છે. મહેનત કરજો મિત્રો, બરાબર? હિંમત નહીં હારતા. રેડી? ટાઈમ હજી છે તમારી પાસે, લડી લેજો. જય હિન્દ.